ખેડૂત મિત્રો, આજે તારીખ 19/2/2025ના રોજ બધા જ વાયદાનો સમય 12 વાગ્યે અને 10 મિનિટની આસપાસ જોઈએ તો ન્યૂયોર્ક cotton વાયદો મે 2025નો 0.38ના ઘટાડા સાથે 68.54 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ 2025નો વાયદો 160 રૂપિયા જેટલો વધીને 54,530ની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો માર્ચ 2025નો વાયદો 8 રૂપિયા જેટલો વધીને 2712ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આપણી રૂની ગાંસડીનો વાયદો અને કપાસિયા ખોળનો વાયદો ખૂબ સારી એવી રિકવરી પ્રાપ્ત કરવા માટે અત્યારે મથામણ કરી રહ્યા હોય તેવો માહોલ વાયદા બજારની વધઘટને લીધે આપણને સ્પષ્ટ રીતે દેખાઈ રહી છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 19/2/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બાબરા 1492, અમરેલી 1487, મોરબી 1471, સાવરકુંડલા 1448. બીજા વિસ્તારોના ભાવ હજી નથી આવ્યા એટલે તમારા સુધી નથી અમે પહોંચાડી શક્યા, પરંતુ જેવી માહિતી અમને મળશે અને અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો નાનકડો પ્રયાસ કરશું. ટૂંકમાં ખેડૂત મિત્રો, ગામડે બેઠા પણ કપાસના ભાવ 20 કિલોના ઊંચામાં ઊંચા અતિ સારો કપાસ હોય તો 1450ની આસપાસ સોદા થઈ રહ્યા છે તેવી માહિતી અમને મળી રહી છે. ટૂંકમાં ઓલ ઓવર સમગ્ર ગુજરાતમાં કપાસની ગુણવત્તા મુજબ 20 કિલોના 1420થી 1470 સુધી કપાસના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે. તમારા વિસ્તારમાં આનાથી ઊંચા અને નીચા ભાવ બોલાતા હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ખેડૂત મિત્રો, રૂના વાયદામાં અને કપાસિયા ખોળના વાયદામાં ખૂબ સારી એવી રિકવરી અત્યારે દેખાઈ રહી છે. આવનારા સમયમાં ખૂબ સારામાં સારી રિકવરી પ્રાપ્ત કરે અને કપાસ બજારને તેનો ટેકો મળે તો ખૂબ સારામાં સારો કપાસનો ભાવ જે ખેડૂત મિત્રોએ ધીરજ રાખીને અત્યાર સુધી સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને મળી શકે. ખેડૂત મિત્રો, અમે ક્યારેય કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી રીતે તમે લઈ શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં ચોક્કસ.